રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા વિવિધ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે, જે અંતર્ગત ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે, તો મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો આ સાથે મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જો ભારે વરસાદની વાત કરીએ તો અમદાવાદ, ગાંધીનગર, પાટણ, મહેસાણા, ખેડા, આણંદ, વડોદરામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ભારે વરસાદને પગલે માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે. રાજ્યની વરસાદના અંગે વાત કરીએ કે અનેક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે અને આ સાથે જ માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના હવામાન વિભાગ દ્વારા જે પ્રમાણે આગાહી કરવામાં આવી છે તે પ્રમાણે માછીમારોને પણ સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં વરસાદ અંગે વાત કરીએ કે અનેક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. સૌથી વધુ વરસાદ સુરતની અંદર ખાબક્યો છે. પાંચ ઇંચ વરસાદ સુરતના ઉમરગામમાં હાલ નોંધાઈ રહ્યો છે અને આ સાથે જ સુરતમાં અવિરત વરસાદ થઈ રહ્યો છે. તો આ સાથે જ વાત કરીએ કે અવિરત વરસાદના કારણે અનેક વિસ્તાર જે છે તે જળમગ્ન થયા છે. સ્થાનિક લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. રોડ રસ્તે પણ પાણી ફરી વળ્યા છે. તો આ સાથે જ રસ્તા ઉપર પાણી ફરી વળતા અનેક જગ્યા પર ભૂવા પણ પડ્યા છે. તો અનેક ઘટનાઓ સામે આવી રહી છે. અતિભારે વરસાદની આગાહી ભરૂચ, નર્મદા, સુરત, તાપીમાં કરવામાં આવી છે. તો અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે જે પ્રમાણે વ્યક્ત કરી છે, જેમાં નવસારી, ડાંગ, વલસાડમાં પણ અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે.
वेरी हैवी रेनफॉल की वार्निंग है और साथ में ऑरेंज अलर्ट जारी है। और जो डिस्ट्रिक्ट है जहां पे वेरी हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है बनासकांठा, साबरकांठा, अरावली, पंचमहल, दाहोद, महिसागर, छोटा उदयपुर, नर्मदा, भरूच, तापी, सूरत, वलसाड़, नवसारी, डांग और दमन और दादरा नगर हवेली है। और जहां पर हैवी रेनफॉल की वार्निंग दी जा रही है वो डिस्ट्रिक्ट हैं पाटन, महसाना, अरावली, अहमदाबाद, खेड़ा, आनंद और बड़ोदरा डिस्ट्रिक्ट है जहां पर हैवी रेनफॉल की वार्निंग है और साथ में येलो अलर्ट जारी है।
તો અમારી સાથે અમારા સહયોગી કામેશ ચોકસી લાઈવ જોડાઈ ગયા છે. કામેશ, જે પ્રમાણે વાત કરીએ કે હવામાન વિભાગે અતિભારે વરસાદની આગાહી કરી છે અને આ સાથે જ હજુ પણ રાજ્યમાં અતિભારે વરસાદ થઈ શકે છે. હાલ ભિંડીના માધ્યમથી આપ જણાવશો કે શું અપડેટ વધુ મળી રહી છે?
બિલકુલ આરતી, આપને જણાવ્યું હતું કે રાજ્યમાં જો વાત વરસાદની કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં મેઘાનો સપાટો જોવા મળ્યો. ચોવીસ કલાકની વાત કરવામાં આવે તો ચોવીસ કલાકમાં ખાસ કરીને વાત કરીએ દક્ષિણ ગુજરાતની તો સુરતના ઉમરપાડામાં સૌથી વધુ ચોવીસ કલાકમાં પાંચ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આ સાથે જ સુરત ગ્રામ્યની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને વાંસદા, કપરાડા સહિતના જેટલા પણ તાલુકાઓ જે છે ત્યાં આગળ ભારેથી અતિભારે વરસાદ પડ્યો હોવાનો અહેવાલ સામે આવી રહ્યો છે. નવસારીમાં પણ છેલ્લા ચાર દિવસથી ખૂબ સારો વરસાદ પડી રહ્યો છે. આજની સ્થિતિની જો વાત કરવામાં આવે તો આજે આપણે મેપના માધ્યમ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીશું કે કઈ જગ્યાએ આજે દિવસભર સારો વરસાદ પડી શકે છે, ભારે વરસાદ પડી શકે છે, એ સ્થિતિને આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. આજે પણ દક્ષિણ ગુજરાતમાં મેઘાનું જોર યથાવત રહી શકે છે. આજથી અષાઢની શરૂઆત છે અને અષાઢમાં આખો મહિનો અનરાધાર વરસાદ પડે તેવી શક્યતાને નકારી શકાય તેમ નથી. મેપના માધ્યમથી આપણે સૌપ્રથમ વાદળોની સ્થિતિ સમજીશું અને ત્યારબાદ કેવી રીતના વરસાદ પડી શકે છે તે મેપના માધ્યમમાં સંપૂર્ણ જાણકારી આપણે મેળવીશું. આપણે અત્યારે વાદળોની સ્થિતિની જો વાત કરીએ તો ખાસ કરીને માયાનગરી મુંબઈમાં અત્યારે આ જે સિસ્ટમ જોવા મળી રહી છે, પાલઘર પાસે એક સિસ્ટમ એક્ટિવ થઈ છે અને જેને લઈને ચોક્કસથી કહી શકાય કે ભારે વરસાદ પડે મુંબઈમાં પાલઘર સહિતના ભાગોમાં એની પૂરેપૂરી સંભાવના છે. વાદળો ખૂબ ઘેરાયેલા છે અને તેની સીધી જ અસર દક્ષિણ ગુજરાત ઉપર જોવા મળી શકે છે. આજે જો દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો ખાસ કરીને વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ પડે, દિવસભર દરમિયાન વલસાડમાં અતિથી ભારે ભારે વરસાદ પડે તેવી સંભાવના જોવા મળી રહી છે. આ સાથે જ સુરત શહેરની વાત કરવામાં આવે તો સુરત શહેરમાં વરસાદી વાતાવરણ, વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. દિવસભર આજે ભારે વરસાદ પડે તે સંભાવનાને નકારી શકાય તેમ નથી. આ સાથે જ વાત કરવામાં આવે મધ્ય ગુજરાતની તો વડોદરાની વાત કરવામાં આવે તો વડોદરામાં વાદળછાયું વાતાવરણ રહેશે અને હળવોથી મધ્યમ વરસાદ પડે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ વાત કરવામાં આવે મેટ્રો સિટી અમદાવાદની તો અમદાવાદમાં કહી શકાય કે વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને દિવસભર અથવા તો રાત્રિના સમય દરમિયાન, બપોર પછીના સમય દરમિયાન હળવો વરસાદ પડે તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. આ સાથે જ વાત કરવામાં આવે ભાવનગરની તો ભાવનગરમાં વાદળો ઘેરાયેલા છે, વાદળછાયું વાતાવરણ છે, જેને લઈને દિવસભર હળવો વરસાદ પડી શકે છે. આ સાથે જ વાત કરવામાં આવે સૌરાષ્ટ્રની તો ઉના, જુનાગઢ સહિતના જે ગ્રામ્ય પંથકના જે ભાગો છે ત્યાં આગળ વાદળો ઘેરાયેલા છે, એટલે ચોક્કસથી કહી શકાય કે આજે દિવસભર દરમિયાન હળવોથી મધ્યમ વરસાદ પડે તે શક્યતા જોવા મળી રહી છે. આ સાથે જ વાત કરવામાં આવે જામનગરની તો જામનગરમાં પણ વાદળછાયું વાતાવરણ છે, એટલે હળવો વરસાદની સંભાવના જોવા મળી રહી છે. સુરેન્દ્રનગર અને થાનની વાત કરવામાં આવે તો ત્યાં પણ હળવો વરસાદ આજે પડી શકે છે. આ સાથે જ વાત કરવામાં આવે કચ્છના ગાંધીધામની તો ગાંધીધામમાં વાદળછાયું વાતાવરણ છે, એટલે ત્યાં પણ આજે દિવસભર વરસાદ હળવોથી મધ્યમ વરસાદ પડે તે શક્યતા જોવા મળી રહી છે. આ સાથે જ વાત કરવામાં આવે જે વરસાદની સ્થિતિની, અત્યારે જે માહિતી મળી રહી છે મેપના માધ્યમ દ્વારા તેને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો ખાસ કરીને મેં આપને અગાઉ જણાવ્યું તેવી રીતના મુંબઈમાં ભારે વરસાદની સિસ્ટમ એક્ટિવ થઈ છે. પાલઘર સહિતના ભાગોમાં કહી શકાય કે આ એક્ટિવની અસર, આ સિસ્ટમની અસર જોવા મળી રહી છે, એટલે કે ભારે વરસાદ આજે મુંબઈ, પાલઘર સહિતના ભાગોમાં પડશે. આ સાથે જે નંદુરબારની જો વાત કરવામાં આવે તો ત્યાં પણ એક સિસ્ટમ પ્રી જે સિસ્ટમ જે છે તે એક્ટિવ થઈ છે અને upper air cyclonic system active થતા ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે અને તેની સીધી જ અસર દક્ષિણ ગુજરાત ઉપર જોવા મળશે. વલસાડની વાત કરવામાં આવે તો આજે વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ પડે તે સંભાવનાને નકારી શકાય તેમ નથી. સુરતમાં પણ દિવસભર દરમિયાન હળવોથી મધ્યમ વરસાદ પડશે. એ સાથે જ કહી શકાય કે વડોદરામાં પણ હળવા વરસાદી ઝાપટા પડે તેવી શક્યતા જોવા મળી રહી છે. આ સાથે જ સૌરાષ્ટ્રના પટ્ટાની વાત કરવામાં આવે તો ઉના, જુનાગઢ ત્યાં આગળ વાદળો ઘેરાયેલા છે ને જેને લઈને આજે દિવસભર હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. એટલે ચોક્કસથી કહી શકાય કે હાલ છેલ્લા અડતાલીસ કલાકની જો વાત કરવામાં આવે તો અડતાલીસ કલાકમાં રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું છે અને તેને લઈને વાત કરવામાં આજે દિવસભર દરમિયાન દક્ષિણ ગુજરાતમાં આ મેઘાનો સપાટો જોવા મળી શકે છે. જી.
કામેશ.